હા.
બોલો ખેડૂત મિત્ર, બિનજરૂરી લાંબી વાત નહીં કરતા, જે કામની વાત હોય એટલી કરો. આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ. બોલો શું કામ છે? તમારો કેસ આખો હું વાંચી ગયો છું.
ઓકે સાહેબ, દઉં છું પપ્પાને વાત કરવા માટે.
ભાણિયાઓ વાળો કેસ છે.
હમ.
ભાણિયા એટલે બેન હોય, પછી બનેવીને એના દીકરાઓને લાલચ જાગી હોય મામાની મિલકતની અંદર હડપ કરી જવા માટે.
હા. હમ હમ.
આવા ભાણિયાઓથી હું નારાજ હોઉં છું ને કહું છું પણ ખરો કે નીતિમત્તા એક જુદી વસ્તુ છે ને કાયદો જુદી વસ્તુ છે. આ રીતે જો સમાજના દરેક ભાણિયાઓ કેસ કરવા માંડી જાય મામા પાસેથી તો આખી સમાજ વ્યવસ્થા સમાજ વ્યવસ્થા ખોરવાઈ જાય.
હા. હા. હમ હમ.
તમારા કેસની અંદર આખું જોઈ ગયો છું, છતાંય તમે કયો શું વાત છે?
હા. સાહેબ, એમાં દસ્તાવેજ વાળી જમીન છે અને એને દસ્તાવેજ છ પાર્ટી વારસાઈ મળેલી છે એવું લખ્યું.
પહેલાં તો દસ્તાવેજવાળી જમીનમાં ભાણિયાઓને ભાગ મળે નહીં, તેમ છતાં તમે ત્રીસ વીઘાનો ભાગ દીધો એ સારી વસ્તુ કહેવાય.
હમ હમ. હા, એને લખાણે છે.
પણ ત્રીસ વીઘામાં તમે દસ્તાવેજથી ભાગ દીધો છે એ તમારી ભૂલ છે.
હમ હમ.
દસ્તાવેજ કર્યો એટલે એને વેચાણથી લીધી કહેવાય.
ના, એને નહીં, એને બીજાને વેચીને તઈએ દસ્તાવેજ એને કરી દીધો એ છોડ્યું
હા, પણ તમે એને કેવી રીતે ભાગ દીધો ત્રીસ વીઘાનો?
એ વારસાઈથી લીધો એને બાજી બાજી.
વારસાઈથી ભાગ દીધો તો એને એનો ભાગ મળી ગયો કહેવાય. હવે આ ત્રીસ વર્ષે પાછા શું જઈ ગયા છે?
હમ હમ. હા, કિંમતી જમીન થઈ ને એટલે સાહેબ આવી રીતે પસાવી પાડે છે, કેટલાયની એને પસાવી પાડી છે.
એ તો ગીધડાઓ છે ને, ગીધડાઓની આદત હોય છે.
હમ
ગીધડું હોય ને ગીધડું, એ ગમે ત્યાં નજર દોડાવે છે. એટલે આ ગીધ ગીધ વૃત્તિ કહેવાય એની. એમાં એ ખાટી નહીં જાય ત્રીસ વર્ષે.
હમ
રેવન્યુ કોર્ટે તો ના પાડી દીધી, પ્રાંત અધિકારીએ ના પાડી દીધી, કેસ ફગાવી દીધો.
હમ હમ
એટલે એ ભાઈ સિવિલ કોર્ટમાં ગયા છે. સિવિલ કોર્ટ તો મા બાપ છે, એ ગમે એને સાંભળે, પણ કાંઈ ચુકાદો એની તરફે ન સાંભળે.
હમ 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 હમ.
એટલે ચિંતા ન કરો, જીત તમારી થશે. બોલો બીજું કાંઈ પૂછવું છે?
અને સાહેબ,
ચિંતા ન કરો, છોકરો કે બાપા બહુ ચિંતા કરે છે.
હમ હમ આખા ઘરને.
એટલે મેં તમારી હારે વાત કરી કે છોકરા તો વાત થઈ ગઈ હતી.
હમ
સાહેબ, ખેતી કરી છે સાહેબ, અને આ આવી રીતના વકીલને પૈસા ભરવા પડે સાહેબ.
પહેલા હવે શું થાય, આપણા કર્મમાં માંડ્યું એમ સમજો.
ખેતીમાં.
હમ હમ હા.
સમજાણું? એક માના પેટે બેન અને ભાઈ બે જૈનમાં.
હમ હમ
હવે બેનના છોકરાઓને ઘરવાળાને કબૂદી હુજી, અને કદાચ
હમ
સાહેબ, આમાં ને આમાં અમારા.
ગમે એને કબૂદી હુજે, કેસ કરે તો કેસની પાછળ ખર્ચા તો કરવા પડે. રેવન્યુ કોર્ટ હોત તો હું તમને શીખવાડી જાત કે વકીલ નથી રાખવો, પણ સિવિલ કોર્ટમાં તો તમારે રાખવા જ પડશે.
હમ હમ.
પણ નબળા વકીલ રાખશો તોય ચાલશે, એ મારી વાત સમજી લેજો. સામે વાળો ગમે એટલા રૂપિયા વાપરશે, કેસ તમારી તરફેણમાં છે.
હા, રંગાણી આપડા. હમ
ન્યાય હંમેશા ને સત્યમેવ જયતે હોય છે, પુરાવાની તરફેણમાં હાલતો હોય છે.
હમ
કાગળ બોલે, કાયદાની પરિભાષામાં કહું તો કાગળ બધા હું વાંચી ગયો છું, તમારી ફેવરના છે.
હમ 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 સાહેબ.
એમાં એક સમાધાન કુર્સી દઈ છે નોટરાઇઝ કરેલું.
હા.
આથી વિશેષ તો હું જોઈ, પહેલાં તો મુદત બહારનો દાવો છે, બીજી વસ્તુ ભાણિયાઓને એકવાર ભાગ મળી ગયો છે, ત્રીજી વસ્તુ સમાધાન કુર્સી છે, અને તોય પાછા મુદત બારે કેસ કરે છે.
હમ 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 હમ
આને તો ભગવાન બચાવે.
હમ. અને સાહેબ એ વ્યાજ,
ચિંતા ન કરો, ઉપરવાળો બધું જુએ છે. એની ઘરે એવા જ ભાણિયા પેદા થશે.
સાહેબ વ્યાજનો ધંધો કર્યો હતો ને એટલે મોટી બેને એને કેટલાયની જમીન પસાવી પડાવીને ખેડૂતને હેરાન કરી નાખ્યા. એ ખેડૂતે મારી એગ્રોમાં કેસ કરીને.
આપણે આપણે એ કાંઈ ચિંતા નથી કરવી, ભગવાન એને દઈ રહેશે એનું.
હમ
આ પાપ અને પુણ્યના હિસાબ અહીં નહીં કરવા પડે છે પહેલા.
હા.
હા હા સાહેબ.
કોઈ એવું માનતો હોય કે પાપ કરીને હું પુણ્ય કરી નાખું, અત્યારે નવરાત્રિ છે, હું પોતે નવરાત્રિ રહું છું નવે નવ દિવસ, અને કોઈ માણસ એવું સમજે કે નવરાત્રિ રહીને મારા પાપ ધોવાઈ જશે તો ખોટી વસ્તુ છે.
ના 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 સાહેબ, ના. હમ હમ.
બે અલગ અલગ એકાઉન્ટ છે.
ના ના, ન ધોવાય.
આપણે આપણે કેમ કિસ આપણે એક ખેડૂતનું એક બેંક એકાઉન્ટ હોય, એની અંદર લોન એકાઉન્ટ કહેવાય કેબીસી, કેબીસીની અંદર ડેબિટ હોય અને સેવિંગની અંદર જે છે એ ક્રેડિટ હોય.
હમ. હા. હમ હમ. હમ
ક્રેડિટ ક્રેડિટ ભોગવવી પડે, ડેબિટ ડેબિટ ભોગવવી પડે.
હમ.
એટલે પાપ અને પુણ્ય અલગ અલગ ભોગવવા પડતા હોય છે. એ બાદ નથી થતા, એના છેદ ન ઉડે એવું ગણિત કોઈ દી ન હોય.
હા સાહેબ. હમ.
ભગવાન કાંઈ મૂર્ખો નથી, એને એના પાપ ભોગવવા પડશે.
હા હા.
હા
અર્જુન ને ગોળે સાહેબ થાય એને બધું.
હા હા.
હમ હમ.